બનાસકોઠાના ઓ પંખેડા. વાદો વાદો.
મારો બેટો આજ તો બસે મોડી થઈ ગઈ છે, ઊભી ના રહી, ભૂખ લાગી છે જબર. ઘરે ખબર નહીં કે અરે આજ આવવાનો છે, સરપ્રાઈઝ આપવાની હતી કીધું. હવે તો ખાધા વગર ઊંઘવું પડશે. કોણ?
એ
હા,
શું આટલો મોડો તો નહીં આવ્યો?
હું તો પરવા જતો, પણ તું આટલો મોટો શું કરે છે?
હા, વળી મારે બાદરી પાવ લહેરમાં પોણી આવ્યું છે એટલે કીધું વર રાખતા હું કે કેને ચાલુ છે એમ પોણી.
ઓવે, હું તો પરવા જતો, હવે આવ્યો છું.
આટલું મોડું?
મોડું થઈ ગયું, બસ ઊભી જ ના રહી. ખાવું તો એ ખાવા ના મળ્યું.
હા, પણ આ તો ઘણા વાગી ગયા છે, બસ તો છે ને મળે
ઓવે, બસ તો નહીં, બસ તો ઊભી ના રહી હોટલ ખાવાય.
એમ. અને ચોક પરવા જ ગયા હતા.
ઓવે, કોઈ લાવીને ખાલી ગદા ગમી છે, ખાલી ગદા લાવી છે.
શું લાવ્યું? આવડી ગદ ગદા ગમે
ચલાની છે ખબર છે?
હોનાની દેખાય છે એમ.
પચાસ હજાર રૂપિયા આલ્યા છે. ઓવે, છે ને તારે
ગદા સારી છે. એક ફોટો પાડવા જતો
સેલ્ફી પાડી, સેલ્ફી
આવી ગયો.
આવી ગયો ને?
હા
બસ લે, હવે હું ઘરે છું, પછી તને મોડા ફોન કરો.
હા, સારું એ હો.
હો હા, આવજે. ઘરે તો મારે બેટું હવે ખાવાનું નહીં, પેલા પેલા ફોન કરો રાહુલને. હવે તો જાતા હોય કે બે ત્રણ હોટલમાં જમવા. હલો, શું કરે? તો હવે આય કે ને આપણે ક્ષેત્રે? હવે આ જરૂર આવશે કે ગામમાં? હવે હવે તરત આવજો. એ હારું, તરત આય. હા, હવે આવે એટલે કાલે વાર જવું પછી વાત.
એટલે કેટલાનો ફોન? હા, શું કામ છે? ગામમાં જ આવું છે? હારું હેડ, હું આવ્યો. એ તરત આવી ગયો હો. હા, હેડું એટલે વાર હમણે. એ હારો હારો હો, આવી ગયો આવી ગયો.
પીથઈ, તમને મેં કાલ કીધું હતું કે ભજનમાં આપણે જવાનું છે, તો તમે જેટલું મોડું કર્યું ખરું.
હા બોલો. હા, એ વાત હાસી તમારી.
હા
આ તો ભજનમાં જેવું હોય ખબર છે, સુખ શાંતિ જવાનું હોય, અહીંયા આશીર્વાદ કાઢીને આવવાનું હોય, વહેલા જઈને અહીંયા ચો હેઠું પડવાના આવે કો.
હા, પણ એ ભજને તમારે ગાવાના છે, એટલે કોઈ વહેલા છે ને તો તમે ના જો
ભજન તો આપણને ગાતા આવડે જબર પાછળ.
ગાજપુર.
એ તો હોય ના ગાવરાય, હોય ગાન તો અમને કોઈક વાપરી જાય મારે છે કે ભજન ગાતા ગાતા વાટીએ રણી બોલાવે છે.
કદાચ એને એમ કહે કે આ ગામમાંથી વધારેલા ભક્ત મંડળ એક વાણીને એક સાખીનો લાભ આલે, તો તમે પછી મન તો જો આવડતું નહીં, બરોબર? તો તમારે ગાવા ઊભું થવું પડશે, બરોબર?
નહીં હોય
ના ગાવા તો મારી આબરૂ છે, તમે ગો કેવું ગો મને ખબર પડે.
કે હરિનો માર્ગ પકડ્યો પોપટજીએ, હરિનો માર્ગ પકડ્યો.
હા હા, જબર ગાયો તમે તો.
કેવું ગાયું કહો. પછી એક બીજું કે પાપ તારું પર કાશ જાડેજા, ધર્મ તારો સંભાળ રે.
હા, અલ્યા જબર, તમે તો આવા ભગત છો, મને તો ખબર નથી.
જો કેવું ગાયું કહો. અલ્યા તાર તમે શું વર રાખો તાર, તમે ચી દુનિયામાં જીવો છો એ જ ખબર નહીં તમને.
અમે તો આ દુનિયામાં જોયો છે, પણ તમે છે ને હારું પાના ભજનમાં હું લઈ જઈને આવા ભજન કરો તોય
પણ આ તો શું બધું હવે છે ને આ પગે થોડોક વાર એવું છે ને એટલે હેડાતું નહીં, એટલે રાતનું જવાનું કાઢું.
એ તો આપણે હવે ફોરું ફોરું શૂટર લાવવાનું કે જે બે જણા જાય ને એ લાવેલું બેટરી વાળું કે જે ના જોવા પેટ્રોલ કે કોઈ.
એ વાત હાચી.
એટલે પેલો છે ઊભો છે
આ ચિયો ઊભો છે?
ખરે દાદા, ચમ ને આટલો મોડો આટલો ઊભો છે?
કેમ પોપટજી, સારું છે? આ એક ભાઈ આવે છે કે એટલે હોટલમાં જમવા આવે છે, આપણે પ્રવાસથી આવ્યો છે કે એટલે
ઉભો
હા
ભૂખ લાગી, ઘરે કોઈ હતું નહીં એટલે કીધું હવે હેરાન નહીં કરવા કોઈ.
એમ અરે હોટલમાં ખાવા જ જાય છે કેમ આવે છે?
ઓય
એટલે આ હોટલમાં નહીં જાવું, અમારા અરે ભજનમાં હેડ તો બે મુઢે ભજન વાપરે ને તો કોક તારા ગણ્યા ઉતરે
લે હેડ,
એટલે કોઈ જમવાનું છે નહીં?
પેટમાં
ઉભો ઉભો હેડ, છે છે હેડ પાર કરો.
જમવાનું છે તો પેલો ભાઈ આવે, હું ના પાડી ગયો તો.
તો ના પાડ ભરું.
હા, ફોન કરી ના પાડો ને તો એ ભાઈ ખોટો આવે.
અરે કદાચ ખુશી નહીં મરી જાય ને ગોઠિયા એકલા હસી તો.
હલો,
ના ના બધું
હા કીધું આવતો હોય તો હવે મત આવજો.
હે
ના ના હવે કોમ નહીં. એ સારું હેડ લેવડો તો.
હજો પાછો ને રાત દાડા ઉગશે પાછો.
દાડો તો છે તો પણ ખાવા મળવું જોઈએ મને,
મળી જાય.
એવું સારું હેડો તો.
ભૂખ લાગી છે દાબીન.
હા એમ? એટલે તમે તો ઊંઘ બગાડો છો. હારો હેડો, હું પાછો ઘેર જતા. એ હારો હેડ.
હે બોલતો નહીં હો, આજે ચોરી કરવા જાવું છે. હે ચાલો મને જોવા દે, કોઈ શેક નહીં, કોઈ નહીં પણ કોઈ આપણે જો જો બધું બધું ચોરી નથી. સારું હે, હોલ હોલ જોજે
લ્યા, દરવાજો ખુલ્લો છે. હા. હમ. મને મારા વર્ષે ફોન કરીને બોલાવે, પણ પ્લાન કેવો બનાવ્યો છે? સોર તો હું ઓળખી ગયો છું. હારો હડો, કાલ વહેલી વાત હોય એની.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.